તો કેમ છો મિત્રો? આશા કરું છું કે બધા મિત્રો મજામાં હશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લખીશું મહાશિવરાત્રી વિશે પાંચ વાક્યો, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો વિડીયોને પૂરો જોજો. જો વિડીયો સારો લાગે તો એક લાઈક કરી તમારા મિત્ર સુધી શેર કરજો અને જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો. તો ચાલો મહાશિવરાત્રી વિશે પાંચ વાક્યો લખવાની શરૂઆત કરીએ. એકદમ શાંતિથી અને સારા અક્ષરે મિત્રો વાક્યો લખીશું. તમે પણ મારી સાથે સાથે લખજો તમારી નોટબુકમાં. તો ચાલો પહેલા નંબરનું વાક્ય લખીએ મહાશિવરાત્રી વિશે. ચાલો લખીએ વાક્ય નંબર એક. સૌથી પહેલાં મિત્રો વાક્ય લખીશું, ત્યાર પછી તેનું વાંચન કરીશું. ચાલો વાક્ય લખીએ. તમે લોકો વિડીયોની અંદર જોડાયેલા રહેજો એન્ડ સુધી. વાક્ય નંબર એક લખીએ. મહાશિવરાત્રી હિન્દુઓનો એક પવિત્ર તહેવાર છે. આ છે મિત્રો મહાશિવરાત્રી વિશે વાક્ય નંબર એક. ચાલો તેનું વાંચન કરીએ. મહાશિવરાત્રી હિન્દુઓનો એક પવિત્ર તહેવાર છે. તો મિત્રો તમે પણ લખી લેજો તમારી નોટબુકમાં મહાશિવરાત્રી વિશે વાક્ય નંબર એક. ત્યાર પછી લખીએ વાક્ય નંબર બે. વાક્ય નંબર બે છે, મહાશિવરાત્રીનો અર્થ છે ભગવાન શિવની મહાન રાત. તો આ છે મહાશિવરાત્રી વિશે વાક્ય નંબર બે, તેનું વાંચન કરીએ. મહાશિવરાત્રીનો અર્થ છે ભગવાન શિવની મહાન રાત. તમે પણ લખી લેજો તમારી નોટબુકમાં. ત્યાર પછી લખીએ વાક્ય નંબર ત્રણ. તો ખાસ મિત્રો વિડીયોની અંદર એન્ડ સુધી જોડાતા રહેજો અને મારી સાથે વાક્યો લખતા રહેજો. વાક્ય નંબર ત્રણ લખીએ મહાશિવરાત્રી વિશે. આ દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. આ છે મિત્રો મહાશિવરાત્રી વિશે વાક્ય નંબર ત્રણ. આ દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. તો મિત્રો વાક્ય નંબર ત્રણ પણ તમે લખી લેજો. ત્યાર પછી લખીએ વાક્ય નંબર ચાર. ટોટલ મિત્રો પાંચ વાક્યો લખવાના છે, તો ખાસ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયેલા રહેજો. વાક્ય નંબર ચાર લખીએ. મહાશિવરાત્રી ફાગણ મહિનામાં આવે છે. આ છે મિત્રો મહાશિવરાત્રી વિશે વાક્ય નંબર ચાર. મહાશિવરાત્રી ફાગણ મહિનામાં આવે છે. તો ખાસ મિત્રો ચાર વાક્યો આપણે લખ્યા છે, તમે પણ લખી લેજો તમારી નોટબુકમાં. હવે લખીએ સૌથી છેલ્લું વાક્ય એટલે કે પાંચમું વાક્ય. ચાલો લખીએ મહાશિવરાત્રી વિશે વાક્ય નંબર પાંચ. લોકો શિવરાત્રિના દિવસે સવારથી જ મંદિરોમાં પહોંચી જાય છે. તો મિત્રો, આ છે મહાશિવરાત્રી વિશે છેલ્લું વાક્ય, એટલે કે વાક્ય નંબર પાંચ. તેનું પણ વાંચન કરી લઈએ. લોકો શિવરાત્રિના દિવસે સવારથી જ મંદિરોમાં પહોંચી જાય છે. તો મિત્રો, આ હતા મહાશિવરાત્રી વિશે પાંચ વાક્યો, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પાંચ વાક્યો મેં એકદમ સારા અક્ષરે અને શાંતિથી તમને લખી અને વાંચીને સમજાવી દીધા છે. જો તમે હજી સુધી આ વાત વાક્યો ના લખ્યા હોય તમારી નોટબુકમાં, તો ખાસ વિડીયોની અંદર જોઈને લખી લેજો. તમને વિડીયોમાં જોવા મળી રહ્યા છે મહાશિવરાત્રી વિશે પાંચ વાક્યો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે આ વિડીયોની લિંક શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanjay Gujarati Pathshala યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી તમને નવા બધા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.